પાલનપુર નજીક મડાણા એસઆરપી કેમ્પ ખાતે સોની સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. પાલનપુર નજીક એસઆરપી કેમ્પ ખાતે સોની સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ફાઇનલ મેચ યોજાઈ. શ્રી દાનિયાધાર ગઢવાડા વિસા શ્રીમાળી સોની સમાજ યુથ ક્લબ આયોજિત બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું, જેમાં આજરોજ સેમીફાઇનલ મેચ બાદ ગોવિંદા ઇલેવન અને ખુશી ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ, જેમાં ગોવિંદા ઇલેવને ટોસ જીતી બેટિંગ લીધી, જેમાં તેમની ટીમે બાર ઓવરમાં એકસો એકાવન રન કર્યા, જ્યારે બીજા દાવમાં ખુશી ઇલેવન ટીમે બાર ઓવરમાં સત્તાણું રન કરતા ગોવિંદા ઇલેવન ટીમ ચોપન રને વિજેતા બની હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યુથ ક્લબના પ્રમુખ સ્નેહલભાઈ સોની, મંત્રી દિલીપભાઈ સોની, ક્રિકેટ ટુર્નામેન્ટના કન્વીનર પાર્થ એ સોની, કલ્પેશભાઈ સોની, ઓમ સોની, દિવ્ય સોની, રાધે સોની, નીરવભાઈ સોની, દુર્ગેશભાઈ સોની, અશ્વિનભાઈ સોની સહિત યુથ ક્લબના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ દિવસે એસઆરપી ગ્રુપના ડીવાયએસપી આરએલ ડાખલા ઉપસ્થિત રહ્યા હતા અને બીજા દિવસે ફાઇનલ મેચમાં સોની સમાજના પ્રમુખ ભરતભાઈ સોની, મંત્રી ગિરીશભાઈ સોની, ઉપપ્રમુખ વિનોદભાઈ સોની, રમેશભાઈ સોની, સહમંત્રી મુકેશભાઈ સોની, પ્રફુલભાઈ સોની, કમલેશભાઈ સોની સહિત સમાજના હોદ્દેદારોને સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.